હેલો મિત્રો, હું કાજલ સુરતથી. Welcome to my channel Kajoo's Kitchen. આજે આપણે બનાવીશું સુરતી ખાંડવી. જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ચાલો બનાવવાનું ચાલુ.
તો સામગ્રીમાં જોઈશે ચણાનો લોટ, છાશ, આદુ મરચાંની પેસ્ટ, મીઠું, હળદર, પાણી, મીઠો લીમડો, તલ, ટોપરું, રાઈ જીરું અને તેલ. સૌપ્રથમ એક તપેલી લીધી છે. હવે તેમાં આપણે થોડો ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ એડ કર્યા પછી આપણે તેમાં થોડી છાશ ઉમેરીશું. થોડું હલાવી લઈશું અને પછી ધીમે ધીમે તેમાં છાશ રેડતી જવાની છે. ધ્યાન રાખજો કે ચણાના લોટમાં ગાંઠો ના પડે. થોડીક બીજી પણ છાશ ઉમેરી દઈએ. છાશ નાખ્યા બાદ હવે બરાબર ફેટાઈ ગયું છે, તો હવે આપણે તેમાં એડ કરીશું થોડી હળદર, સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને બધી જ વસ્તુને બરાબર ફેટી લેવાનું છે. હવે આપણે એક પેન લઈએ, ગેસ ઓન કરી દઈએ અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. હવે આપણે બેટરને પેનમાં રેડી દઈશું અને હવે આ બેટરને આપણે ધીમે ધીમે તાપે હલાવતા રહેવાનું છે. બને ત્યાં સુધી ગેસ ધીમો જ રાખવાનો છે. બેટરને ધીમે ધીમે તાપે 5થી 10 મિનિટ હલાવતા રહેવાનું છે. ધ્યાન રાખજો, ગેસની ફ્લેમ ધીમી રાખજો. ગેસની ફ્લેમ ધીમી રાખવાથી બેટર પણ સારી રીતે ચણાનો લોટ ચડી જશે. જોઈ શકો છો, બેટર ધીમે ધીમે ઘટ થઈ રહ્યું. બને ત્યાં સુધી ગેસની ફ્લેમ ધીમી રાખી આ બેટરને ધીમા ધીમા તાપે હલાવતું રહેવાનું છે. જોઈ શકો છો કે આ બેટર ધીમે ધીમે કેટલું ઘટ થઈ રહ્યું છે અને બેટર હલાવવા માટે 5થી 10 મિનિટ લાગવાનો છે. જોઈ શકો છો, બેટર ધીમે ધીમે કેટલું ઘાટું થઈ રહ્યું છે, પણ ધ્યાન રાખજો, ધીમા તાપે જ હલાવતા રહેવાનું છે, એટલે સરસ રીતે ચણાનો લોટ શેકાતા ટાઈમ લાગશે, એટલે બેટરને 5થી 10 મિનિટ લાગી જશે. તમે કે બેટર કેટલું સરસ રીતે ઘટ થઈ રહ્યું છે અને હજી આપણે પણ થોડો ટાઈમ હલાવી લઈશું, એટલે બરાબર મસ્ત રીતે એકદમ ચડી જાય ચણાનો લોટ અને પછી આપણે તેને ઉતારવાનું છે.
આપણું બેટર એકદમ સરસ રીતે રેડી અને ઘટ થઈ ગયું છે. તો હવે આપણે આ તાવીથાની મદદથી બેટરને હવે ઉતારી લઈએ અને બેટર ઉતારીને પાથરવામાં થોડીક ઝડપ રાખવાની છે. હું અહીંયા કિચનના પ્લેટફોર્મ ઉપર બેટર પતલું પાથરવાનું છે. જોઈ શકો છો તમે, બેટર કેટલું સરસ રીતે પથરાઈ રહ્યું છે. છો તમે, બેટર સારી રીતે પથરાઈ ગયું છે. તો હવે આપણે તેને બેટર ઉપર ઊભા કાપા કરી લેવાના છે આ રીતે. હવે આપણે આ બેટરના રોલ વાળવાના છે અને ધીમે ધીમે હાથે રોલ વાળવાના છે. જોઈ શકો છો તમે, કેટલો મસ્ત રોલ વળાઈ રહ્યો છે. જુઓ, કેટલા મસ્ત રોલ પડી રહ્યા છે. જોઈ લ્યો, કેટલું સ્મૂથ અને સિલ્કી રોલ બની ગયો છે. શકો છો, પાટુડીના રોલ વાળી અને પાટુડી તૈયાર થઈ ગઈ છે. કેટલા સરસ રોલ વળી ગયા છે. તો હવે આપણે તેનો વઘાર મારીશું. આપણે વઘાર તૈયાર કરવા માટે મેં એક તપેલી લીધી છે. હવે તેમાં આપણે તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેલમાં એડ કરીશું રાઈ જીરું, મીઠો લીમડો, તલ, અને હવે આપણે આ વઘારને પાટોડી પર રેડી દઈશું. હવે આપણે તેમાં એડ કરીશું ટોપરું. અને ઉપરથી ગાર્નિશિંગ કરીશું ધાણા. જોઈ શકો છો, કેટલી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે પાટુડી અને આને સુરતી ખાંડવી તરીકે પણ ઓળખાય છે.